ભારતમાં તમે ગમે ત્યાં જાઓ, શંકર ભગવાનના મંદિર શિખરબદ્ધ જ જોવા મળશે. પરંતુ ગુજરાતનું એક એવું મંદિર જેને શિખર નથી. શું તમને મારી વાત પર ભરોસો નથી? એટલું જ નહીં, આ દેશનું એકમાત્ર મંદિર છે જેના પર શિખર નથી, પરંતુ પૌરાણિક હવેલી જેવા મકાનમાં મંદિર છે. આ મંદિરની બીજી પણ એક વિશેષતા છે. કહેવાય છે કે ભગવાન શંકરે ખુદ સાધુ સંતોને સંકેત આપ્યા હતા કે આ જગ્યા પર પાંડવ પૂજિત શિવલિંગ છે. આ ખાલી વાતો નથી હો, એના સાંકેતિક પુરાવા પણ મોજૂદ છે. હવે જાજુ રહસ્યમય રાખવાને બદલે જણાવી દઈએ કે આ મંદિર છે ભીમનાથ મહાદેવનું મંદિર, જે botad જિલ્લાના barvala તાલુકાના ભીમનાથ ગામે પાંચ હજાર પાંચસો વર્ષ જૂનું લીલકા નદીના તટે આવેલું છે.
શ્રાવણ મહિનો આપણા હિન્દુઓ માટેનો સૌથી પવિત્ર દિવસ. શ્રાવણ મહિનો એટલે આપણા ઉપાસનાનો મહિનો ગણાય છે. લોકોમાં અનેરો ઉત્સાહ છે. મારી શ્રાવણ મહિના નિમિત્તે શ્રદ્ધાળુઓને શુભેચ્છા છે અને વધારેમાં વધારે તમારી ભક્તિ ખીલે એવી ભગવાન ભોળાનાથ પાસે પ્રાર્થના કરું છું. શ્રાવણ મહિનામાં મહાપ્રસાદની પૂરેપૂરી તૈયારી છે. આશરે બે લાખ લોકો શ્રાવણ માસમાં અહીંયા પ્રસાદ લે છે. એની અમારી પૂરેપૂરી તૈયારી છે. દરરોજ બ્રહ્મ ચોરાશી હોય છે અને અન્ન ક્ષેત્રમાં પ્રસાદ લોકો લેતા હોય છે. ગઈકાલે જ તે આશરે છ થી સાત હજાર લોકોએ પ્રસાદ લીધો છે.
એવું કહેવાય છે કે આ શિવલિંગની સ્થાપના ખુદ ભીમે કરી હતી. ભીમનાથ મંદિરનો આ આખો વિસ્તાર જે તે સમયે હિડિંબા વન તરીકે ઓળખાતો હતો અને પાંડવો અહીં ગુપ્તવાસમાં હતા. ત્યારે અર્જુનને શિવ પૂજાનું વ્રત હતું. આડાબીડ જંગલ હોવાના કારણે શિવ મંદિર મળવું શક્ય ન હતું અને અજ્ઞાતવાસ પણ હતો. તેથી હવે શું કરવું તેની મૂંઝવણ બધા અનુભવી રહ્યા હતા. ત્યારે ભીમ એક પથ્થર ઉઠાવી લાવ્યા અને તેની શિવલિંગ સ્થાપના કરી અર્જૂનનું વ્રત પૂર્ણ કર્યું. કાળક્રમે આ જગ્યા પુરાતી ગઈ અને શિવલિંગ જમીનની અંદર ઉતરતું ગયું. વર્ષો બાદ આશરે પાંચસો પચાસ વર્ષ પહેલા રાજસ્થાન તરફથી દશનામ ગોસ્વામી મહંત જુનાગઢ યાત્રાએ જતા હતા. અત્યારે ભીમનાથજીનું પ્રસિદ્ધ મંદિર છે તે સ્થળે તેઓ રોકાયા. સાધુ સંતો અહીં આવ્યા ત્યારે તેમની સાથે કેટલીક ગાયો હતી. તેમાંની એક ગાયનું દૂધ રોજ ચોરાઈ જતું હતું. દૂધ કોણ ચોરી જાય છે તેની ખરાઈ કરવા મહંત ગયા તો ચોંકી ગયા, કારણ કે દૂધ કોઈ ચોરતું નહોતું, પરંતુ એક વખડા નીચે ગાય ઊભી રહેતી અને તેના સ્તનમાંથી દૂધની ધારાઓ છૂટતી. ઘટના વિશે વિચારતા વિચારતા નિંદ્રાધીન થયેલા મહારાજને સપનામાં ખુદ શિવ આવી અને આખી વાર્તા કહી. સવારે જ્યારે ત્યાં ખોદકામ કરાયું તો શિવલિંગ પ્રકટ થયું. આજે પણ મંદિરમાં એક લીલુંછમ વરખડીનું ઝાડ હયાત છે. આ ઝાડમાંથી દર વર્ષે ચૈત્ર અને વૈશાખ માસમાં ખાંડ જેવો મીઠો પ્રવાહ ઝરે છે, જે દર્શનાર્થીઓ પ્રસાદ રૂપે ગ્રહણ કરે છે. ભીમનાથ મહાદેવની કથા આપને કેવી લાગી કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. સાથે આપ શું જોવા ઈચ્છો છો તે પણ જણાવજો, જેથી અમે એ રજૂ કરી શકીએ. ખેડૂત પોથીના તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય ભીમનાથ, જય મહાદેવ.